નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, પોલીસ પ્રજાનો મિત્ર, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી, આવા બધા જ જે દાવાઓ છે તે માત્ર ને માત્ર કાગળ પૂરતા જ સીમિત રહી ગયા હોય તેવું લાગી રહ્યું છે. આવા વાક્યનો ઉપયોગ એટલા માટે કરવો પડી રહ્યો છે કારણ કે સંસ્કાર નગરી વડોદરાથી ફરી એકવાર ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જી હા, આપને જણાવવા માંગીશ કે ગુજરાતમાં દારૂબંધીના પોલીસ કર્મીએ જ લીરે લીરા ઉડાવ્યા હોવાનો બનાવ વડોદરાથી સામે આવ્યો છે, જ્યાં વરણામા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અમિત પરમારે પોતાની જ સોસાયટીમાં નોકરી પૂરી કર્યા બાદ દારૂ પીધેલી હાલતમાં આવી અને સ્થાનિકો સાથે ગાળાગાળી કરી હતી, ઝઘડો કરવા લાગ્યા, જેનો કોઈક સ્થાનિકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જે બાદ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવતા ત્યાં પણ હેડ કોન્સ્ટેબલે ગાળાગાળી કરી નશાની હાલતમાં હોબાળો મચાવ્યો હતો. પોલીસ સ્ટેશનને માથે લીધું હતું અને સાથે સાથે પીઆઈ તથા પીએસઆઈની સામે જ ધમકી આપી હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. ઉલ્લેખનીય છે કે હેડ કોન્સ્ટેબલે અગાઉ પણ એક મહિના પહેલા નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો હતો, જે સમયે પોલીસમાં ફરિયાદ નોંધાવતા પીઆઈ તથા પીએસઆઈની વિનંતીથી કેસ પાછો ખેંચીને સમાધાન કરાયું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તો વરણામા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અમિત પરમાર નોકરી પૂરી કર્યા બાદ છૂટી અને તેમની વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ સોસાયટીમાં પહોંચ્યા હતા, ત્યારે દારૂનો નશો કરેલી હાલતમાં સોસાયટીના ગેટ પાસે જ સ્થાનિકો સાથે ગાળાગાળી કરવા લાગ્યા, જેથી કોઈ નાગરિકે કોન્સ્ટેબલનો પીધેલી હાલતમાં ગાળાગાળી કરતો વિડીયો બનાવ્યો અને સોશિયલ મીડિયા પર વાયરલ કરી નાખ્યો. આ ઉપરાંત સ્થાનિકે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હેડ કોન્સ્ટેબલ અમિત પરમાર વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કર્યો છે, સાથે જ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, તમામ મુદ્દો ચર્ચાનો વિષય બની રહ્યો છે ત્યારે કરીશું ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે સામાજિક કાર્યકર રૂઝાનબેન ખંભાતા, સાથે જ એડવોકેટ ઉત્સવ વાઘેલા. આ સર્વપ્રથમ તો આપ બંનેનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. સર્વપ્રથમ રૂઝાનબેન, આપની પાસે આવીશ. આજે સમગ્ર બનાવ સામે આવ્યો છે, સંસ્કાર નગરીના સંસ્કારો ક્યાંક ને ક્યાંક ખોરવાઈ રહ્યા હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે. શું પ્રતિક્રિયા છે સમગ્ર બાબતને લઈને?
બેન, તમે આ સંસ્કાર નગરીના આ બધા નામો આપ્યા છે ને, વર્ષો જૂના, રંગીલો રાજકોટ, સંસ્કાર નગરી, આ તે ઠેકનો પૂછ્યું. બેન, વર્ષો જૂના છે, હવે આપણે કાઢી નાખીએ તો સારી વાત છે, કારણ કે આવા બધા નામોથી અગેન્સ્ટ આપણે અનફોર્ચ્યુનેટલી આપણા વિકાસશીલ ગુજરાતમાં અનફોર્ચ્યુનેટલી એવું કામ થઈ રહ્યું છે. આપણા દેશમાં હવે એવું થઈ ગયું છે અને ખાસ કરીને ગુજરાતમાં એવું થઈ ગયું છે કે ભાઈ તમે સત્તા પાવર શું કામ, what is સત્તા, what is power, હોદ્દો, કે તમે એ લોકોની સુખાકારી માટે યુઝ કરો, રાઈટ? અનફોર્ચ્યુનેટલી લોકો સત્તા, પાવર, હોદ્દો એટલે લે છે કારણ કે એ લોકોને પોતાના માટે જોઈએ છે, પોતાના ફાયદા માટે, લાભ માટે જોઈએ છે અને લોકો પર શું કહેવાય, પેલા શું કહેવાય, બોસિંગ કરવા અને એ માટે જોઈએ છે. હવે તમે અત્યારે આ જોઈ રહ્યા છો, આ જે આ બધું તમે જે કહ્યું, જેને આ કઈ સાચું કહું તો કઈ બહુ નવી વાત નથી, વર્ષોથી આ ચાલી રહ્યું છે. તમે મીડિયા બધા બતાવે એટલે શું કહેવાય, આપણે તમે હું ડિબેટ કરી લઈએ પાછું ત્યાં ને ત્યાં, કારણ કે હવે એની પર ચલો ને thanks to media pressure, એની મહેરબાની મીડિયાની કે એટલીસ્ટ એના પર કઈ કાર્યવાહી કદાચ થઈ જાય, યા પછી ઉપરથી લેટર આવી જાય, યા કંઈક પેલા શું કહેવાય પોલિટિશિયનનો પ્રેશર આવે તો એવી પછી છૂટી જાય, કારણ કે તમે કહ્યું કે આમે ટેન્ટેડ હિસ્ટ્રી છે. એટલે કહેવાનો પોઈન્ટ એ છે કે આ બધું છે ને દેખાવા માટે છે. હાથીના દાંત ખાવાના અલગ છે, ખવડા અને શું કહેવાય આપણે દેખાવાના અલગ છે. તમે જેમ જોશો કે અગર તમારે મારા જેવા લોકો આવું કંઈ કરશે તો આપણે તો અંદર ટિંગ અંદર સીધા પહોંચી જઈશું જેલમાં, I mean, અને મોટી મોટી કલમો લાગશે, એવી નાની નાની નહીં, મોટી મોટી કલમો લાગશે. અને પછી આ રિશ્વત બિશ્વત આવે તો પછી આખી સ્ટોરી અલગ થઈ જાય, પણ નોર્મલ માણસો કે જે રિશ્વત ના આપી શકે તેની જોડે પછી એનો દાવ થઈ જાય. એટલે કહેવાનો પોઈન્ટ અત્યારે એ છે બેન કે આજની તારીખમાં અનફોર્ચ્યુનેટલી આ બધું આપણે એવું વિચારીએ છીએ કે ભાઈ લો ઓર્ડર આપણા એઝ અ સિટીઝન આપણા હિત માટે છે, પણ લો ઓર્ડર આપણા હિત માટે નથી, પણ જે આવા લોકો છે જે લોકોને એક્સપ્લોઇટ કરતા આવડે છે એના માટે છે. હવે તમે આપ જે આ જે હેન્ડસેટ કોન્સ્ટેબલ બોલો કે જે બી પોલીસ વાળા બોલો, એ લોકો પાસે એટલો પાવર આવી ગયો છે બેન કે આ તો દારૂ વાળા, હવે બીજા તો એ લોકો પોતે તેને કે આપણે કાળા કાચ આપણને ના અલાવ કરે, પણ એ લોકો કરે, એ લોકો પોતે છરું તલવાર રાખે, આપણાથી ના રખાય. એટલે આટલું બધું શું કહેવાય પાવરનો મિસયુઝ થાય છે. પણ અનફોર્ચ્યુનેટલી તમે પછી તમે કહો કે શું કયું રાજકોટ કયું, અરે કયું બરોડા કયું, પેલું સંસ્કાર નગરી કઈ, હવે એ તો એ બહુ દૂરની વાત છે. જી બેન.
ચોક્કસથી ઉત્સવજી, હવે આપની પાસે આવીશ. પોલીસ કર્મી દ્વારા જ આવું અશોભનીય વર્તન કરવામાં આવે તો પ્રજાનું શું, તે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.
હમ. પ્રજાનું શું, એ તો પોલીસ કર્મી તો એમાં આવવાના જ છે. એ સેક્શન લાગવાની છે, એનાથી કઈ ફરક પડવાનો નહીં.
જી બિલકુલથી, જો પોલીસ કર્મી જ આવું વર્તન કરે તો પ્રજા ન્યાય મેળવવા માટે ક્યાં જાય તે પ્રશ્ન ફરી એકવાર ઊભો થઈ રહ્યો છે. સમગ્ર બાબતને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
એટલે ઇન્ડિયન પોલીસ સર્વિસમાં સેક્શન 29 અને 34 લાગે છે એમને પર.
જી,
પણ એ સેક્શન બી લગાવવાળા બી પોલીસ વાળા જ છે.
મહત્વનું છે ઉત્સવજી કે અગાઉ પણ આ જ પોલીસકર્મી વિવાદમાં આ છે. એક મહિના પહેલા જ આ જ હેડ કોન્સ્ટેબલ દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને પીઆઈ તથા પીએસઆઈ ના પક્ષપાતના કારણે તેઓનો કેસ જે છે પરત ખેંચી લેવામાં આવ્યો હતો અને ફરી એકવાર આ વિવાદમાં સપડાયા છે.
હમ.
આવા પોલીસકર્મી વિરુદ્ધ કોઈ પણ નક્કર કાર્યવાહી કેમ કરવામાં આવતી ન હોય, શું લાગી રહ્યું છે?
ઉત્સવજી.
એટલે સેક્શન 29 અને 34 એમના પર લાગુ પડે છે, પણ એ પોલીસ વાળા થ્રુ રજીસ્ટ્રેશન થશે.
રૂઝાનજી, આપની સમક્ષ આવીશ આજ પ્રશ્ન લઈને. કારણ શું હોઈ શકે છે? કયા કારણોથી આવા પોલીસ કર્મીઓ વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં આવતી ન હોય? જો કોઈ સામાન્ય નાગરિક કોઈ દંડ ભંગ કરે, કોઈ નિયમનું ભંગ કરતું હોય તો તેની પર તરત જ એક્શન લઈ લેવામાં આવતું હોય છે, પરંતુ જો પોલીસ કર્મી અથવા તો કોઈ રાજકીય વગ ધરાવતા વ્યક્તિઓ આવા કૃત્ય કરે તો તેની પર ઢાંક પીછોડા કેમ?
સી બેન, મેડમ, આમાં બે વાત છે. એક તો જે તમે કહો કે તરત એક્શન લઈ લેવામાં આવતું હોય છે, એમાં it depends કે કેવી રીતે એક્શન લે, કારણ કે પહેલા તો ઓબ્વિયસલી એક્શન લેવાના બધા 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 આમ કલમો ને પેલી કલમો ને બધું ધમકાવે ને અંદર મૂકી દેશું ને બધું બધું જાત જાતનું કરે. પછી પેલા ભાઈ કે બેન જેવો એટલે ઢીલા પડે, કંઈક આની જાની કરે, એટલે બધા સેક્શનો પછી હવામાં ઉડી જાય. અને ના કરે તો પછી શું કહેવાય, આપણે પેલા બિચારા બેન કે ભાઈ અંદર પહોંચી જાય અને પછી એ આખી અલગ સ્ટોરી થાય. બીજા પણ કે હવે તમારો જે મેઇન પ્રશ્ન છે કે કેમ આ લોકો હવે પોલીસ કર્મી જ કરે ને કેમ છૂટી જશે, કારણ કે સી બેન, અનફોર્ચ્યુનેટલી એટલો સડો પહોંચી ગયો છે. સોરી ટુ ટેલ બધા, મારે કોઈ પોલીસ વાળાઓને ડિમોટિવેટ નથી કરવા, કારણ કે ઘણી વાર કે અમે ડિમોટિવેટ થઈ ગયા છીએ, મારે નથી કરવા, પણ ડિમોટિવેટ તો અમારા જેવા નાગરિક થઈ ગયા છે, કારણ કે અમે જે પોલીસની સુરક્ષા સેવા જેનું અપેક્ષા છે, જે લોકોનો મોટો છે, એના બદલે એ લોકો કરે ને અમારા જેવા પછી જેને રિયલી સુરક્ષાને જરૂરત હોય એ લોકોને ના મળે. કારણ કે આજની તારીખમાં પોલીસને એટલે પોલીસ અને પોલિટિશિયન એટલે કે ને ખાદી ને ખાકી, આપણે જે વર્ડ યુઝ કરીએ છીએ ખાદી ને ખાકી, એ લોકો એકચ્યુઅલી બે અલગ સ્ટ્રીમ હોવી જોઈએ, કારણ કે ખાદીનું કામ એમનું છે અને ખાકીનું કામ લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનું છે, પણ એ બંનેનું સંમેલન થઈ ગયું. સંમેલન એટલે શું કે ખાદીને ખાકીનું કામ પડે ને ખાકીને ખાદીનું કામ પડે, અને એટલા માટે એ લોકો એકબીજા જોડે બેસી ગયા છે. અને એટલા માટે એ લોકોને ખબર છે કે ખાદીને ખબર છે કે ખાકી મને હેલ્પ કરશે અને ખાકીને ખબર છે કે ખાદી હેલ્પ કરશે, એટલે ખાકી કહે કે આ બિંદાસ રહેવાનું, આપણે આપણું કરી લેવાનું જે થાય, અને મને એટલે ખાકીને કોઈ પ્રોબ્લેમ આવશે તો અમે ખાદી પાસે જઈશું, ખાદી કહેશે આપના આદમી હે આમ તેમ, કારણ કે ખાદી એ બી ખાકી પાસે અલગ અલગ ટાઈપના પેલા બધા મસલ પાવર ને બધા અલગ અલગ કામ કરાવવાના છે, અને એટલા માટે અપના આદમી એ કરશે. અહીંયા પેલા સમાજ આવીને ઉભું રહી જશે, અપના આદમી એ, કારણ કે સમાજને તો બહુ ગમે એમના માણસો પોલીસમાં જાય, કારણ કે એમને કહેતા, કારણ કે સમાજના જે આડાવલા કામ હોય આ પોલીસ વાળા સમાજના કામ કરી નાખે. અને એટલા માટે બેન અલ્ટિમેટલી આજની તારીખમાં એટલે તો મેં કહ્યું કે બધાનો પોતાનો સ્વાર્થ છે. તમે જયારે આવી પબ્લિક સર્વિસમાં આવો છો આમ તો, અને હવે પબ્લિક સર્વિસમાં આવવા માટે બી પાછી રિશ્વત આપે, એટલે પેલો પોલીસ વાળો વિચાર્યું હોય કે મેં આટલી રિશ્વત આપી છે તો હું બી મારો પૈસા કાઢું, કારણ કે પૈસા તો હવામાંથી તો આવવાના જ નથી, એને બી ક્યાંકથી લઈને આપ્યા હશે, એટલે એ પાછું એનું સેટિંગ કરવું પડે. એટલે તમે બેન જુઓ કે આખું જે પર્પસ હતો કે ભાઈ પોલીસે શું કામ કરવું ને કેમ પોલીસ વાળા બને ને એ લોકોને જે શપથો લે, જાત જાતની શપથો લે, before joining into services, તો બી હવે એ લોકો તમારા એમના માટે શપથ તો એક મજાક છે. ભલે પછી મોટી મોટી વાતો થાય, ધર્મ બચાવવાની વાતો થાય, પણ જ્યારે તમે શપથ લો છો તમે એ જ ગ્રંથ પર શપથો લો છો. અને અનફોર્ચ્યુનેટલી ગ્રંથ તો આપણું મેઇન જે, અગર મારું માનવું છે કે પોલીસનું મેઇન ગ્રંથ તો કોન્સ્ટિટ્યુશન હોવું જોઈએ, પણ એ બી હવે રહ્યું નથી. એટલે અનફોર્ચ્યુનેટલી બેન, આ રીઝનના લીધે તમે કહો છો ને કે કેમ નથી એ લોકો પર એક્શન લેવાતું, આ રીઝનોના લીધે નથી લેવાતું. અને એટલા માટે ફાઇનલી જે પ્રજાના કામો છે એ થતા નથી. હા, પ્રજા પર દાદાગીરી થાય, કરપ્શન થાય, એ બધું 100% થાય, પણ પ્રજાના જે નોર્મલ લોકો માટે જે કામો છે એ નથી થતા. અને હવે આજે તમે તમાશા જોયા છે આજે દારૂના, એવા બેન સાચું કહો, આ તો thanks to social media તમને ને મને દેખાય છે, આપણને આપણી સામે આવે છે. ના તો એવા બીજા 50 અંદર અંદર ખાને થતા હશે તો તમને ને મને ખબર ના પડતી હોય. ભલે ભલે સીસીટીવી કરોડો રૂપિયાના, સ્માર્ટ સિટી એટલે શું ભાઈ? સીસીટીવી એટલે સ્માર્ટ સિટી, એટલે કરોડો રૂપિયાના તમે સીસીટીવી લગાડી દીધા છે. પૈસા કોના? તમારે મારા જેવા અને મારા તમારા મારા કરતા બી વધારે ઇમ્પોર્ટન્ટ કે જે પેલા ગરીબ લોકો છે, મેં ના ગમે તો 10 રૂપિયાનું બી પેલું પેકેટ લે, એમાં જીએસટી લાગતો જ હોય. એટલે પૈસા બધાના ઇક્વલ પૈસા છે, પણ અનફોર્ચ્યુનેટલી એ ટોટલી મિસયુઝ થઈ રહ્યા છે. અને પછી આપણે કહીએ છીએ કે ભાઈ we are the third કે ફોર્થ લાર્જેસ્ટ ઇકોનોમી, પણ એ ઇકોનોમીનું કામ શું જ્યારે આપણા જ દેશમાં આપણા જ લોકો સુરક્ષિત ના રહી શકતા હોય? અને થર્ડ ને લાર્જ ફોર્થ લાર્જેસ્ટ, તમે ભલે ઇકોનોમિક તમારા જાતને કહેતા હો, કોલર ઊંચો, મને બી કોલર ઊંચો છે કે થર્ડ ફોર્થ લાર્જેસ્ટ ઇકોનોમી, પણ એ સામે સત્ય એ છે કે આપણા ઇન્ડિયાના લોકો દુબઈ, સિંગાપોર જે આપણાથી બહુ પાછળની ઇકોનોમી છે ત્યાં જવાની ચેષ્ટાઓ કરે છે. પણ ઇન્ડિયામાં શું કહેવાય ને, બાકી તો આંકડા છે આપણી પાસે કે કેટલા યુએસએ થી ઇલીગલ ઇમિગ્રેશન હોય, એ લોકો પાછા મોકલ્યા, કેમ કે લોકો બહુ કૂદી કૂદીને જવા માંગે છે. એટલે આ બધું એક સત્ય છે, ભલે આપણે થર્ડ ને ફોર્થ લાર્જેસ્ટ ઇકોનોમી હોઈએ. જી બેન.
એ સીસીટીવી તમને મળે બી નહીં.
બિલકુલથી ઉત્સવજી, આપની સમક્ષ આવીશ. આજે પોલીસકર્મી ના દ્રશ્યો સામે આવે છે, વિડીયો વાયરલ થયો છે, તેઓની વિરુદ્ધમાં કઈ કઈ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી શકે છે, સાથે સાથે તેઓને સસ્પેન્ડ પણ કરવામાં આવી શકે છે કે કેમ?
સસ્પેન્ડ તો થાય છે. એ Indian Police Service section 29, misconduct and violation of duty,
G, તેની અંતર્ગત શું શું પગલાં લઈ શકાય છે પોલીસકર્મી વિરુદ્ધ?
અને 34માં પેનલ્ટી છે એમની, એમને સસ્પેન્ડ કરવામાં આવે.
અચ્છા,
સેક્શન 29 અને 34માં પેનલ્ટી છે.
તો પોલીસનો જે નશીલો ચહેરો હાલમાં વડોદરા ખાતેથી સામે આવી રહ્યો છે, રૂઝાનબેને જેવી રીતે જણાવ્યું, આ પહેલી વખત નથી, વારંવાર અગાઉ પણ આવા કિસ્સાઓ સામે આવી જ ચૂક્યા છે. તો આ સમગ્ર બાબતને લઈને આપની શું પ્રતિક્રિયા છે ઉત્સવજી? કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી જોઈએ હવે?
હા, એટલે અંડર ઇન્ડિયન પોલીસ સર્વિસમાં એમના સેક્શનમાં 29 અને 34માં એમના પગલાં લેવા જોઈએ.
બિલકુલ, શું લાગી રહ્યું છે, આ પોલીસકર્મી વિરુદ્ધમાં પગલાં લઈ લીધા બાદ આવી પ્રવૃત્તિઓ પર રોકથામ લાગશે કે પછી જૈસે તેની પરિસ્થિતિ જ જોવા મળશે? શું લાગી રહ્યું છે?
તો પોલીસ છે એટલે પોલીસનું તો ખેંચવાના એ લોકો.
રૂઝાનજી, આપની સમક્ષ આવીશ.
એટલે એક પર એક્શન લો તો પછી પાછળ એક્શન લેવાય.
જી
જી બેન, શું
રૂઝાનજી, ક્યાંક ને ક્યાંક વડોદરાનું સ્થાનિક તંત્ર જે છે તે પણ કાર્યવાહી કરવામાં નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. કેવા પ્રકારના નક્કર પગલાં લેવાની જરૂર છે જેથી જે સંસ્કાર નગરીનું બિરુદ છે તે જળવાઈ રહે આગામી સમયમાં પણ?
બેન, સૌથી પહેલા તો હજી સુધી સસ્પેન્ડ કેમ ના કર્યું એ મને ખબર ના પડી, કારણ કે આપણા જે લો છે, મને હજી યાદ છે થોડા વર્ષો પહેલા I think Jadeja સાહેબ હતા આપણા હોમ મિનિસ્ટર, તો આમ બધું એ ઢોલ પિટારા લગાડી લગાડીને ભાઈ હવે આપણો પ્રોહિબિશનનો નવો લો છે અને પીનારો બી પકડાય ને વેચનારો બી પકડાય ને આ બધું જાત જાતનો બધો લો કર્યો.
જી
તો અમે તો બધા બહુ ખુશ થઈ ગયા હતા. ખુશ એટલે થઈ ગયા હતા કારણ કે આ પીના લીધે મારા બહેનો જોડે ઘરેલું હિંસા બહુ થાય છે, એટલે અમે તો બહુ ખુશ થઈ ગયા હતા. પણ એ બધો ઓન અગેન ઓન પેપર રહી ગયો બધું, શું કે કારણ કે કોઈ શું કહેવાય, અમે બેન પર અમારી બહેનો જોડે ઘરેલું હિંસા થાય તો અમે પોલીસમાં જઈએ કે સાહેબ આ દારૂ પીને માર્યું છે, તો આ લોકો કે બેન અમે શું કરીએ, અમારી પાસે તો કશું છે જ નહીં. અમે જયારે લો બતાવ્યો તો કે ના બેન આ તો આવું ના હોય. મેં કહું તો ભાઈ લો લખ્યો છે, મેં નથી લખ્યો, સાહેબ જ લખ્યા, તમારા એમાં જ છે એસેમ્બલીમાં, અરે શું કહેવાય એમાં પાસ થયો છે એસેમ્બલીમાં. ના ના આ તો આવું તેવું, એટલે you what am try to say કે અલર્ટ અલર્ટ કરે. હવે આ પર્ટિક્યુલર આપણે ફરી આ કેસની વાત કરીએ તો અનફોર્ચ્યુનેટલી સત્ય પાછું એ છે કે ઘણા લોકોને તો કહો હો પીધો, પણ પીધું પણ તમે એ બી જુઓ કે આમાં તો વધારે ગુના લાગે, કારણ કે પ્રોહિબિશનમાં પીધું છે. એક ગુનો કે ચલો તમે બોમ્બે મહારાષ્ટ્રમાં પીને કરો તો એક અલગ ટાઈપના ગુના લાગે છે, પણ તમે પ્રોહિબિશનમાં પીઓ છો તો એ પાછો ડબલ ગુના લાગે છે ને, કારણ કે it is like that કે તમે કઈ ગાડી ચલાવીને લાયસન્સ જ ના હોય ને ગાડી ચલાવી તો ડબલ ગુનો, અને પછી એક્સિડન્ટ કર્યો એટલે એક્સિડન્ટનો તો ગુનો લાગે ને, લાયસન્સ વગર ગાડી ચલાવી એ બી ગુનો લાગે. એટલે કહેવાનો પોઈન્ટ અત્યારે છે કે જે અમને જે આ બબાલો કરી એનો તો ગુનો લાગે, પણ સાથે પ્રોહિબિશનના મોટા ગુના લાગે છે. અને એટલા માટે suspend being a police officer વૃત્તિ એમની તો વધારે રિસ્પોન્સિબિલિટી થઈ છે. તમારે જયારે તમારું કામ જ છે કે આ પેલું ચોકીદાર વાળું કામ હોય અને પછી ચોકીદાર જ ચોરી કરે, આ તો અત્યારે બેન એવી હાલત છે. એટલે આ તો પેલું કહેવાય ને કે આ તો તમારી જે ડ્યુટી હતી એના પર બી તમે કલંક લગાવી રહ્યા છો, એટલે આની પર તો વધારે ગુના લાગવા જોઈએ. અને બેન સસ્પેન્ડ તો એ જ મિનિટે થઈ જવો જોઈએ. એટલે સસ્પેન્શનમાં બી તમને કહી દઉં, આપણે બહુ હરખાશું કે સસ્પેન્ડ થઈ ગયું સસ્પેન્ડ, અરે પણ સસ્પેન્ડમાં બી અડધી સેલરી તો એને મળવાની જ છે, એટલે પાછી આખી અલગ સ્ટોરી થશે. પણ એટલીસ્ટ આપણે મેન્ટલી એ તો થાય કે ચલો સસ્પેન્ડ થયો એટલે એટલીસ્ટ એને એ તો લાગે કે હું સસ્પેન્ડ થયો. પણ હવે આપણા પોલીસમાં મેડમ એક બીજી ચીજ થઈ ગઈ છે કે તમે સસ્પેન્ડ થાવ તો બી કલંકિત ના કહેવાવ, કારણ કે પહેલા તો શું આપણે વિચારતા હતા કે સસ્પેન્ડ એટલે માણસ કલંકિત કહેવાય, પણ અત્યારે જ વચ્ચે બી આપણે બધી ઘણી સ્ટોરીઓ પોલીસોની વાત વાંચી કે જે સસ્પેન્ડ કલંકિત સસ્પેન્શન હોય તો એ બી ફરી જોઈન થાય, ફરી આવે, પાછા ઢોલ ઢોલ નગારા વગાડીને આવે, અને પાછા એ લોકોને શું ઇન્ક્રીમેન્ટ કહેવાય કે પેલું કહેવાય ને, એ લોકોના હોદ્દા ઊંચા થતા જાય અને બધું જાત જાતનું થાય. એટલે બેન એટલે તો કહું છું કે this is a total mockery, આ મોકરી થઈ રહી છે, હસવાનું પણ થઈ રહ્યું છે, of law and order total mockery થઈ રહી છે, આપણે સિસ્ટમ્સની ટોટલ મોકરી થઈ રહી છે. અને પછી આપણે કહીશું કે મારી ગુજરાતની પોલીસ સક્ષમ, મારી ગુજરાત, મારી ઇન્ડિયા બધી પોલીસ સક્ષમ.
પેલું શું કહેવાય, ફોરેનના પોલીસ કરતા બી સક્ષમ. પણ કારણ કે મારી પોલીસને જ્યારે એ લોકોને પાસે રિયલી પ્રેશર આવે ને, તો બેન એ લોકો પેલી, હું તો હંમેશા કહું છું, ગાય હોય ને, પોલિટિશિયનની ગાય હોય ને, તો એ શોધી લાવી શકે છે, યા પોલિટિશિયનના ચંપલ પેલા મંદિરથી ચોરાઈ ગયો ને તો એ શોધી લાવી શકે છે. એટલે મારી પોલીસ સક્ષમ એમાં કોઈ જ ડાઉટ નથી, પણ મારી પોલીસ સક્ષમ કોના માટે એ ઇમ્પોર્ટન્ટ છે. અને એટલા માટે ડિમોરલાઇઝ એ લોકો નથી થતા, અમે થઈ રહ્યા છીએ કે ભાઈ અમારા માટે પોલીસ છે, એઝ અ પ્રજા અમારા સંરક્ષણ, સેફ્ટી સિક્યોરિટી માટે પોલીસ છે. પણ અનફોર્ચ્યુનેટલી આ રીતે કામ થઈ રહ્યું છે અને પૈસા તો ના, શું કહેવાય, I mean misuse થઈ રહી છે. જી.
રુઝાનજી, મહત્વનું છે કે આજે મુદ્દો આપણી સમક્ષ આવ્યો છે તેમાં આક્ષેપ લાગ્યો છે કે પીઆઈ અને પીએસઆઈ સામે જ હેડ કોન્સ્ટેબલે સ્થાનિકોને ધમકાવ્યા હોવાનો આરોપ લાગ્યો છે. સાથે સાથે વડોદરામાં ઘણી બધી વાર આવી ઘટનાઓ બનતી હોય છે. હાલમાં જ શ્રીજીની પ્રતિમા પર કોઈક દ્વારા ઈંડા ફેંકી દેવામાં આવ્યા, સાથે બીજી તરફ પોલીસ કડક કાર્યવાહી કરી છે, પરંતુ પોલીસના જ આવા જે ચહેરા આપણી સમક્ષ આવી રહ્યા છે, વડોદરાના તંત્ર માટે શું મેસેજ આપશો?
મેડમ, સૌથી પહેલા જે પીઆઈ પીએસઆઈ બધું ભાઈ ભાઈ છે, ભાઈ ભાઈ, બ્રધર બ્રધર, તું મેરી સંભાળ મેં તેરી સંભાળું, જેમ મેં ના કહું ખાદી ખાકી તું મેરી સંભાળ મેં તેરી સંભાળું, એટલે અંદર બી બધું ભાઈ ભાઈ છે. પીઆઈ પીએસઆઈ બી આપણને તો ખબર નથી, પણ પ્રોગ્રામો એ લોકોના બી ચાલતા હશે અંદર ખાણે અંદર ખાણે. એટલે અલ્ટિમેટલી એ લોકો ભાઈ ભાઈ વેળા કરે. પછી એ લોકોની આખી પેલી જેટલું જેટલું સાંભળ્યું છે, જેટલું થોડું જોયું બી છે, થોડું ઘણું જોયું બી છે, સાંભળ્યું બી છે કે આખી ચેનલ ચાલતી હોય પેલી રિશ્વતની હફતાઓની કે ભાઈ નીચેથી આમ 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 ઉપર સુધી બધી જતી હોય. તો એટલા માટે બેન બધા એકબીજાને તો ધાક પીછોડ કરવાના જ છે ને બેન. એટલે આમાં હવે અનફોર્ચ્યુનેટલી જે કેડર હોવું જોઈએ, કેડર બેઝડ સિસ્ટમ્સ હોવી જોઈએ, એ તો બધી બધી નીકળી ગઈ છે. બધી ભાઈ ભાઈ સિસ્ટમો આવી ગઈ છે, કેડર બેઝ સિસ્ટમ બધું નીકળી ગયું છે. એટલે અલ્ટિમેટલી આજની તારીખમાં તમે ખાલી, હું તો કહું છું ખાલી આપણે ખાલી ક્યારના આપણે બરોડા છીએ, કારણ કે બરોડાનો કેસ મળ્યો છે, કાલે રાજકોટની મળશે, અમદાવાદનો મળશે, સુરત તો ક્યાંયનો બી મળશે, મહેસાણો ક્યાંયનો બી મળશે. તો we have to be very clear કે અલ્ટિમેટલી આ કેસ પૂરા ગુજરાત શું, હું તો પૂરા ઇન્ડિયામાં, ખાલી ગુજરાતની વાત નથી કરતી, તો પૂરા ઇન્ડિયામાં આવું ચાલી રહ્યું છે. કંઈક રીઝન્સ અલગ છે, પણ ચાલી 100% રહ્યું છે. એટલે પોઈન્ટ અત્યારે એ છે બેન કે આજની તારીખમાં તમારે અગર આને કંટ્રોલ કરવો હોય તો તમારે આઈધર તમારે, હું તો હંમેશા ટોપ ડાઉન, ટોપ ડાઉન એટલે ઉપરથી સ્ટ્રિક્ટનેસ હોવી જોઈએ. અને હવે અગર આપણા હોમ મિનિસ્ટર શ્રી જે પેલું શું કહેવાય, હવે એ આખી અલગ સ્ટોરી છે, અત્યારે આપણે એમાં પાછા ડાયવર્ટ ના કરીએ. એટલે coming back to this particular point કે જે સ્ટ્રિક્ટનેસ, ડિસિપ્લિન એ તો બધું કશું છે જ નહીં, કશું રહ્યું જ નથી. ખાલી તમે બે વાર આમ પેલી સલામો ઠોકો એનો મતલબ એ નહીં કે તમારામાં ડિસિપ્લિન આવી ગઈ છે. તો સલામ તો હું ચાર વાર ઠોકીને આવી ગયો, એમાં શું મોટી વાત છે? એટલે પોઈન્ટ અત્યારે એ બેન છે કે આજની તારીખમાં તમારે આ બધાને કંટ્રોલ કરવા માટે ડિસિપ્લિન જોઈએ. હવે ડિસિપ્લિન માટે આવા શું કહેવાય, બે પાંચ બે પાંચ, મેં તો કહું છું 5-10 લોકોને ટર્મિનેટ, સસ્પેન્ડ નહીં, suspend is a very very loose thing, મજા છે તો એ તો કહું ને કલંકિત થઈને બી આવશે ને પાછા એ લોકોના હોદ્દાઓ મોટા મળશે, પણ તમે એ લોકોને ટર્મિનેટ સીધા કરી દો તો this will શું કહેવાય, સેન્ડ અ મેસેજ અક્રોસ.
જી
પણ એ તો આપણે ભલે it's under rule regulation, તો રૂલ રેગ્યુલેશન્સમાં જ વાત કરવા માંગુ છું, પણ એ તો આપણે ત્યાં છે જ નહીં. કારણ કે અલ્ટિમેટલી આજની તારીખમાં મેં ના કહું કે ઓફિસરો રિશ્વત એસીબીઓમાં પકડાય છે અને પછી તો બી ઢોલ નગારા કરીને પાછા રીઇન્સ્ટેટ થાય છે. એટલે બેન, આજની તારીખમાં it is very unfortunate વાત છે કે આપણે તમે હું બલાપા કરશું અને આવા તમાશા જોતા રહીશું. કોઈક ભલો માણસ આવશે ને એના મનમાં કંઈક આવશે, શું કહેવાય, રામ રામ ભગવાન આવી જાય એના મનમાં, અલગ વાત છે. પણ પછી એવા ભલા માણસો એટલા ટકી બી બિચારા નથી શકતા, કારણ કે એ લોકોની બદલીઓ થવાની ચાલુ થઈ જાય છે. એટલે ultimately this is the fact બેનજી.
ચોક્કસથી રોઝાનજી, આ નશાની હાલતમાં કાયદાનો રક્ષક જ કાયદાનો ભંગ કરતો જોવા મળ્યો છે, તો આગામી સમયમાં કોઈ પગલાં લેવાશે નક્કર કે પછી પ્રજાને જ હેરાન થવાનું અંતે વારો આવશે ને પ્રજા જે પોતાના ન્યાય માટે પોલીસ પર નિર્ભર રહેતી હોય છે, તો શું આગામી સમયમાં કોઈ કાર્યવાહી કરાશે કે પછી પ્રજાને જ વારંવાર ભોગ બનવું પડશે? શું લાગી રહ્યું છે?
હવે તમે આજે આ કઈ આ તમે મીડિયા વાળા ડિપેન્ડ, એક ખુદ મીડિયા ચલાવે તો આમ બી police do not take it very seriously કે અગર વધારે પ્રેશર આવશે તો કંઈક થોડા નાટક વધશે. કારણ કે તમને એક્ઝામ્પલ આપું, વચ્ચે થોડા ટાઈમ પહેલા જ અમદાવાદમાં તમને યાદ હોય તો પેલું બધું કંઈક બહેનો અગેન્સ્ટ પેલા હોર્ડિંગો લાગ્યા હતા કે ભાઈ પેલા આડાવલા હોર્ડિંગો નહોતા લાગ્યા કે ટ્રાફિક માટેના અને આ તે કંઈક રેપ રિલેટેડ ને આવું બધું, તો આપણે મીડિયા હોબાલા કર્યા, બધા મીડિયા હોબાલા કર્યા, તો ટ્રાફિક તમે જાણ્યા જોગ કરી.
જી,
અરે મેં કોઈ જાણ્યા જોગ ના કર્યા, અમે તો સીધી એફઆઈઆર કરાય. અને પછી જાણ્યા જોગનું શું તો કોઈ નથી ખબર જ નથી, તો બધું ભૂલાઈ ગયા, કારણ કે મીડિયા બી ચાલો રોજ રોજ નવું નવું પીરસવાનું હોય એટલે મીડિયા નવું પીરસ્યું. ત્યાંથી પાછું સોરી બટ માફ કરજો મીડિયા વાળા, પણ મારે એ બી કહ્યું છે કે ત્યાંથી બી પછી જયારે મીડિયાએ હોબાલા કર્યા પછી પેલા સાહેબોએ કહ્યું કે ભાઈ હવે શાંતિ રાખી, એક દિવસ કર્યું બસ બહુ થઈ ગયું, જા. એટલે પેલો બી કે હા એટલે મારે મારા ચાર કામ કરાવવાનો હોય છે પોલીસ પાસે, તો એને બી એનું સેટ કરી દીધું. એટલે બેન કહેવાનું હેતુ આટલું હસવું આવી રહ્યું છે કે મને દુઃખની વાત છે, પણ હું હસી એટલે રહી છું કે બીજું શું કરું, રડવાનું તો છે નહીં, અમારે રડીશ તો મારે જ દુઃખી થવાનું છે, એટલું હસી રહી છું કે બધું ભાઈ ભાઈ વેડા છે, અંદર અંદર છે. એટલે અલ્ટિમેટલી બેન પછી ક્યાંથી ન્યાય મળવાના હતા? તમે હું બૂમા બૂમ કરશું, કાલ ઉઠીને તમારી સોરી બટ મીડિયાના જ જે ફૂટ સોલ્જર્સ કહેવાય, જે જર્નલિસ્ટ કહેવાય, ફિલ્ડમાં ફરતા હોય, ભાઈ ભાઈ વેડા થઈ જશે, ભાઈ શાંતિ રાખને તું, આમ તેમ તારું કામ થશે આમ તેમ, એટલે પાછું એવું ને એવું જ થવાનું. જી બેન.
ચોક્કસથી ચર્ચાનો વિષય હતો. આપ બંને અમારી સાથે કિંમતી સમય આપીને જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. દર્શક મિત્રો, પોલીસ પ્રજાનો મિત્ર, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી, આ બધા જ દાવાઓ જે છે સંસ્કાર નગરી વડોદરા ખાતે તમામ દાવાઓ પોકળ સાબિત થયા છે, કારણ કે વારંવાર વડોદરા ખાતેથી એકને એક આવા કિસ્સાઓ સામે આવતા હોય છે જે આ તમામ દાવાઓને પોકળ સાબિત કરી દેતા હોય છે. હાલમાં જ વડોદરા ખાતે વરણામા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દ્વારા નશાની હાલતમાં પોતાની જ સોસાયટીમાં હોબાળો મચાવવામાં આવ્યો, સ્થાનિક રહેવાસીઓ સાથે ગાળાગાળી કરવામાં આવી. સાથે સાથે જ્યારે તેઓને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા ફરિયાદ દાખલ કરવા માટે, ત્યારે પણ તેઓ દ્વારા ગાળાગાળી કરીને પોલીસ મથકની બહાર જ હોબાળો મચાવવામાં આવ્યો. સાથે જ પીઆઈ અને પીએસઆઈ સામે જ સ્થાનિકોને ધમકી આપ્યાનો પણ આક્ષેપ અત્યારે લાગ્યો છે. આવા નફ્ફટ પોલીસ કર્મી વિરુદ્ધ કેવા પ્રકારના કાયદાકીય પગલાં લેવામાં આવશે તે તો હાલ આવનાર સમય જ બતાવશે. ખાસ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.